गुरु मिला तो सब कुछ मिला और मिला नहीं कोई। गुरु मिला तो सब कुछ मिला और मिला नहीं कोई। क्योंकि सुत दारा लक्ष्मी वो तो पापी जन के घर में भी होई। આપણો બાપ છે ને, હું पड़ा रहे दरबार में धक्का धनी का खाई, कब हुक लेर दरियाव की बेड़ा पार हो जाए। साया तो बड़ो धनी तुझसे बड़ो नहीं कोई, तुझे न सिर हथ दे तुझे न सिर पर हथ धरे, सो जुग में बड़ो। गुरु समदाता कोई नहीं, सब जग मंगनहार। राजा प्रजा और बादशाह सभी है हाथ पसार। साया इतना दीजिए જામે કુટુંબ સમાઈ, मैं भी ભૂખા ન રહું, સાધુ ભૂખ્યા ન જાય, સાયાજી ને કહેજો રે. આટલી મારી વિનતી, સાયાજી ને કહેજો રે. આટલી એ મારી વિનતી, આવી જન વિનતી. પિયુજીને મળવા રે ચાલો એ સખી સુનમાં, પિયુજીને મળવા જી ચાલો એ સખી સુનમાં, અજી સુનમાં. એ સર્વે સહેલી, સર્વે સહેલી, સર્વે સહેલી, કરી લેજો ભગવો જોને ભેખ. એ સર્વે સહેલી કરી લેજો ભગવો જોને ભેખ, સાયાજી ને કહેજો રે. આટલી મારી વિનતી, એ જઈને કહેજો, જઈને કહેજો, કહેજો, આટલો મારો સંદેશ સાયાજીને કહેજો રે. આટલી એ મારી વિનતી, આમાં વીતી હોય જ જાણે રે, પરવીતી સૌ સમજે પ્રીતડી. આજ વીતી હોય તે જાણે જાણે, પરવીતી સૌ સમજે પ્રીતડી. કુંવારી સુરતા શું જાણે, કુંવારી સુરતા સુરતા સુજાણે વાલાનો વિયોગ, એસ કુમારી સુરતા સુજાણે મારા વાલા જીનો વિયોગ. સાયાજીને કેજો રે આટલી એ મારી વીનતી,
એ જઈને જઈને
અરે બાપા રે,
કેજો એટલો મારો સંદેશ. સાયાજીને કહેજો,
અરે બાપા રે,
સાયાજીને કહેજો. ભાઈ, તમે વર્ષોથી ભજન સાંભળતા આવો છો, બહુ સમજવા જેવી બાબત છે. ઘણા વર્ષોથી આપ આ ભજન સાંભળતા આવો છો અને લગભગ કલાકારો ગાય છે. સાયાજીને કહેજો, સાયાજીને કહેજો. પણ સાયાજી એટલે કોણ?
અરે બાપા રે,
આમાં તમે બધા જ પૂછજો, કેટલા જણાને ખબર હશે સાયાજી એટલે કોણ એમ કહો છો. સાંભળવા ગયા હતા ભજન કે આ બોરી મજા આવે ભલા. અરે પણ બોરી મજા હેમાં આવી તમને? તો કહો ક્યાં થા કે હુસનભા મેં બોરી મજા આવે. તો કોઈ કે લક્ષ્મણભા પેટી એ ભારી વજાઈ દાવા. એડી બિચારા અંધા હોય પણ એડી વજાઈ તો પેટી લાટ જેડી.
અરે બાપા રે,
અને નારાયણ સ્વામી એડો ગેતા એડો ગેતા, પણ એમ તો સ્વભાવ બહુ ખરાબ આવે.
હે,
હલજન માળો કે કસકા કરી
અરે બાપા રે,
હલજા માળો કે ઉતારી દે માળો કે. એટલે મેં કીધું ભાઈ એવું કાંઈ નથી, આમાં સમજણ સમજણમાં ફેર છે. સાયાજીને કહેજો, સાયાજીને કહેજો, સાયાજીને કહેજો. અરે ભાઈ 75 વર્ષ ત્યાં અમને સાયાજીને કહેતા આવી છે, પણ સાયાજી કોણ અને કોણે આ કીધું ને હું કામ કીધું? હું આપને એટલું પૂછું એમ કહું, આ ખાલી ઉજાગરા કરવા છે? સંતવાણી મતલબ સંતવાણીનો શું છે કે મહાપુરુષોએ જે કાંઈ કહી ગયા છે, આપણને માર્ગ બતાવી ગયા છે, એ માર્ગે આપણે હાલો, સમજીને હાલો તો આપણું ભલું થાય, આપણું કલ્યાણ થાય. પણ જાઓ આ હા હા અનામથે અનામથે, અરે પણ અનામથે ક્યાં જવું હવે? ના, સાયાજી એક પરમાત્માનું નામ છે.
અરે બાપા રે, વાહ,
જેમ આ બબો મહારાજ છે ને, અમારે ભેળા ડ્રાઈવર છે, ગાડી હલાવે છે, એનું સાચું નામ પ્રેમજીભાઈ છે.
સમજ્યા?
હે.
આ બીજું નામ એનું, સાચું નામ પ્રેમજી મહારાજ. પણ અને બધા જ દુનિયા આખી એને બબો મહારાજ કહે. એમ પરમાત્માનું નામ સાયાજી પણ છે. એમ સાયાજીને કહેજો એટલી મારી વિનંતી. એમ કોણ કહે છે? દાસી જીવણ કહે છે. દાસી જીવણ, દાસી પુરુષ હોવા છતાં તેનું નામ દાસી. હવે દાસી તો સ્ત્રીવાચક શબ્દ છે. દાસી કેમ કહેવાના? કે એનો ભાવ દાસી ભાવ હતો. એ એમ કે છે કે સાયાજીને કહેજો એટલી મારી વિનંતી, પરમાત્માને કહેજો. શું વિનંતી છે? જઈને કહેજો એટલો મારો સંદેશ. શું સંદેશ છે? કે પિયુજીને મળવા. પિયુજી એટલે પરમાત્મા. પિયુજીને મળવા ચાલો સખી સૂનમાં. હવે સૂનમાં, હવે આને કોને ખબર છે સૂન ક્યાં આવ્યું?
હા
આપણે સૂન ક્યાં એમ કહો તો એ મીંડું બતાવે આમ. હા, સૂન સૂન ભાઈ સૂન
હા. હે.
ના, સૂન એક સ્થિતિ છે, બ્રહ્મરંધ્રમાં છે.
અરે બાબા રે,
આ યોગ લાઈનનું ભજન છે. ચાલો સખી સૂનમાં. સખી કોણ? આપણી સુરતા. સાહેલી છે 25 પ્રકૃતિ. આ સાહેલીઓ છે, એને સુરતા કહે છે કે તમે બધા વૈરાગમય એવા બની જાઓ ઈશ્વરમય કે ભગવા વસ્ત્રો તમારી માથે આવી જાય, તમારી માથે કલર આવી જાય, ખાલી કપડાં નહીં.
અરે બાબા રે,
એ સર્વે સાહેલી હે પહેરી લેજો ભગવો ભેખ, આમ સાયાજીને કહેજો રે રામ રામ, એટલી એ મારી વિનતી.
જય હો.
પછી કે વીતી હોય જાણે.
અરે બાબા રે,
સાંભળો, હાલો સાંભળો, વીતી હોય એ જાણે, જેની માથે વીતી હોય એ જાણે. બીજાને શું ખબર પડે કે આ દુઃખ કેવું હોય? જેના ઘરમાંથી કંધોતર ઉઠી ગયા હોય ને એને પૂછો તો ખબર પડે.
અરે બાબા રે,
હા, બાકી ભેગા રોવાવાળા ખાલી સાથી ઉડતા હોય, ખાલી કાંઈ હરામ એને જરાય અસર હોય નહીં, સમજ્યા? આમ છે આમ પણ એમાં જે એની માં જે રોતી હોય એ જોવા જેવી હોય.
અરે અરે,
એ ખાલી આમ આમ ન કરતી, પણ પહાડા ભાંગી જાય એવા ઢૂંબા મારતી હોય.
બાબા રે, બાબા રે, વાહ.
આ જેના વીતી હોય એ જાણે.
પરવેતી શું પ્રીતડી. પછી કે કુંવારી શું જાણે. હવે આ શબ્દ બહુ સમજવા જેવો છે. આપણા સંસારની ગ્રહસ્થાશ્રમની અંદર જે દીકરીના સગાઈ ન થઈ હોય, લગ્ન ન થયા, એને કુંવારિકા કહેવાય. એને સાસરિયાનું સુખ કેવું એને શું ખબર હોય?
અરે બાપા રે,
એમ જે સુરતા, જે માણસની સુરતા, જે સાધુની સુરતા, યોગીની સુરતા, જે પરમાત્માથી લાગી નથી, મળી નથી, એની કાંઈ ઝાંખી થઈ નથી, એને એના ઘરની ખબર શું હોય?
અરે બાપા અરે, જય જય.
આ કુંવારીઓ, આ તમે બીજું કાંઈ સમજતા નહીં.
અરે બાપા અરે વાહ.
એ કુંવારી શું જાણે હે મારા નાથનો વિયોગ, સાયાજીને કહેજો રે રામ રામ, આ એટલી મારી વિનતી.
દાસી છું તમારી રે રે, દર્શન કારણ દુબળી, એ દાસી છું તમારી રે, દર્શન કારણે દુબળી, એ દાસી દાસી દર્શન દ્યો ને હમેશ, એ દાસી ને તમે દર્શન દેજો મેશ રે રામ, સાયાજીને કહેજો રે, હવે આટલી એ મારી વિનતી વિનતી.